છેલ્લા 10 વર્ષની અંદર ભારતની અંદર મુસ્લિમ સમુદાયને વારંવાર ટાર્ગેટ કરવામાં આવી રહ્યા હોય તેવું સાફ દેખાઈ રહ્યું છે. ક્યારેક ભારતના પ્રધાનમંત્રી દ્વારા, ક્યારેક તેમના અસંસ્કારી નેતાઓ દ્વારા અને ક્યારેક સડક છાપ ગાળાગાળી કરવામાં માહેર એવા ટીવી પ્રવક્તાઓ દ્વારા. કેટલાક પ્રામાણિક મુસ્લિમ અધિકારીઓના પ્રમોશન નથી થતા, તેમની વારંવાર બદલીઓ કરી દેવામાં આવે છે. આવા અનેક કિસ્સા ભારતની અંદર તમે અવારનવાર જોતા જશો. તમને જાણીને નવાઈ લાગશે કે હાલમાં બીજેપી પાર્ટીના જે કુલ સાંસદ છે 240, આ 240 નંગમાંથી એક પણ નંગ મુસ્લિમ નથી. કેટલાક ચડ્ડીધારીઓ નેતાઓ અગર ધારે ને તો મુસ્લિમોને ખુલ્લેઆમ કહી દે કે તમે આ દેશના નાગરિકો નથી, પણ સંવિધાને આપેલો મતાધિકાર આ મુસ્લિમ નાગરિકોને સંરક્ષણ આપે છે અને આ મતાધિકારને છીનવવા માટે થઈને જ બિહારની અંદર ઢાકા નામની વિધાનસભામાં એક સાથે અંદાજે 80,000 મુસ્લિમ વોટરોના નામ કાપવા માટેની અરજી ઇલેક્શન કમિશનને આપવામાં આવે છે, તે પણ બીજેપીના વિધાયકના લેટર પેડ ઉપર.
हिपोक्रेसी की भी सीमा होती है।
એક અરજી તો બીજેપીના રાજ્યના એટલે કે પટના સ્ટેટ ઓફિસ જે છે તેના લેટર પેડ પર અપાઈ હતી અને આ લેટર પેડ લખનાર વ્યક્તિ આ ધરતી પર જ મોજૂદ નથી. તો શું એલિયન્સ બીજેપીના લેટર પેડનો ઉપયોગ કરી રહ્યા છે?
नहीं है।
આ સમગ્ર ભાંડો ફોડ્યો હતો ભારતમાં જીવિત રહેલી સાચી પત્રકારિતાએ. The reporters collective નામની જે સંસ્થા છે તેના બે પત્રકારોએ આ સમગ્ર ભાંડો ખોલીને બહાર મૂકી દીધો. એકચ્યુઅલી અહીં વાત માત્ર મુસ્લિમોના વોટ ડિલીટ કરવાની નથી, અહીં વાત છે એ માનસિકતાની કે જે વોટ ડિલીટ કરવાની શરૂઆત કરી રહી છે. કારણ કે જે દિવસે મુસ્લિમોના મતાધિકાર છીનવાઈ જશે ત્યારબાદ વારો આવશે હિન્દુઓમાં રહેલો, હિન્દુ સમુદાયમાં રહેલા દલિતોનો, ગરીબોનો, એવા કિસાનોનો જે અવાજ ઉઠાવી રહ્યા છે, તેમના પણ વોટ આ જ રીતે ડિલીટ થઈ શકે છે. આ એપિસોડમાં તમે જોશો કે કેવી રીતે બીજેપી દ્વારા બિહારની અંદર વારંવાર પ્રયાસો કરવામાં આવ્યા આ 80,000 વોટરોને ડિલીટ કરવા માટે, અને તે પણ મુસ્લિમ સમુદાયના. તો વિડીયોને અંત સુધી જોજો, કારણ કે સમજદારીમાં, શિક્ષામાં જ તમારી આવનારી પેઢીની સુરક્ષા સમાયેલી છે. તમે જોઈ રહ્યા છો Jago indiaની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ આપનું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. તો આ વાત છે બિહારના પૂર્વ ચંપારણ વિસ્તારના ઢાકા વિધાનસભાની, જ્યાં the reporters કલેક્ટિવના પત્રકારોએ તપાસ કરતા જાણવા મળ્યું કે 80,000 મતદારો, અંદાજિત 80,000 મુસ્લિમ મતદારોના વોટ ડિલીટ કરવાની વારંવાર કોશિશ કરવામાં આવી. હવે આ કોશિશ કેવી રીતે થઈ તે આપણે સમજીએ.
આજે કોશિશ કરવામાં આવી તેની અંદર એવું જણાવવામાં આવ્યું કે આ બધા જ વોટર ભારતના નાગરિક નથી અથવા તો ભારત છોડીને નેપાળમાં ચાલ્યા ગયા છે. અને આ મુસ્લિમ મતદારોના વોટ કાપવા માટે થઈને આજે અરજી આપવામાં આવી છે તે રિજનલ ઇલેક્શન ઓફિસર અને રાજ્યના જે મુખ્ય ચૂંટણી અધિકારી હોય તેમને આપવામાં આવી છે. અને નવાઈની વાત એ છે કે તેમના દ્વારા આ અરજીઓ સ્વીકારવામાં પણ આવી છે અને તેની રસીદો પણ આપવામાં આવી છે. આમાંની એક રજૂઆત એટલે કે એક અરજી ઢાકાના ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય છે પવનકુમાર જયસ્વાલ, એના અંગત મદદનીશ દ્વારા કરવામાં આવી છે. અને બીજી રજૂઆત પટનામાં આવેલા ભાજપના જે રાજ્યનું મુખ્યાલય છે બીજેપીનું, તેના લેટર હેડ ઉપર કરવામાં આવી છે. હવે આ રિપોર્ટરોએ એ સાબિત કરી દીધું કે મતદાર યાદી સાથે છેડખાની કરવામાં આવી રહી છે. ગેરકાયદેસર રીતે અથવા ખોટા તથ્યો આપીને આ મતદારોને ડિલીટ કરવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જે ગુનાને પાત્ર છે. પરંતુ ઇલેક્શન કમિશન દ્વારા આ જે અરજીઓ થઈ તેની કોઈ ખરાઈ પણ કરવામાં નથી આવી અને તેમના વિરુદ્ધ કોઈ એક્શન નથી લેવામાં આવ્યું. તો શું ઇલેક્શન કમિશન બીજેપી માટે કામ કરે છે કે પછી જનતા માટે કામ કરે છે?
और इस तरह का व्यवहार करना, ये क्या लोकतंत्र में उचित है क्या?
આ લિસ્ટમાં જેટલા પણ મતદારો છે તેમનું ભવિષ્ય હવે આવનાર 1 ઓક્ટોબરે જે લિસ્ટ જાહેર કરવામાં આવશે ચૂંટણી પંચ દ્વારા તેના ઉપર ટકેલું છે કે તેઓ આ દેશના નાગરિક રહેશે કે નહીં રહે, અને જેના કારણે તેઓ સતત ચિંતામાં જીવી રહ્યા છે. અને આમાંથી મોટા ભાગનો સંપર્ક કરાતા જાણવા મળ્યું કે તેમને તો ખબર જ નથી કે તેઓ ભારતના વિદેશી નાગરિક તરીકે ગણાઈ ગયા છે આ લિસ્ટની અંદર, અને એકદમ આ વાતથી અજાણ છે. હવે આ બાબતને લઈને રિપોર્ટર્સ કલેક્ટિવના પત્રકારો દ્વારા જ્યારે આ બીજેપીના વિધાયકનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેમણે ઉલટા વિપક્ષ પર એટલે કે આરજેડી પર આક્ષેપ લગાવ્યો કે 40,000 હિન્દુ મતદારોના નામ એ લોકોએ કાઢવાની કોશિશ કરી છે, પ્રયત્ન કર્યા છે. અને જ્યારે આ પત્રકારો દ્વારા વારંવાર તેમની પાસેથી એના પુરાવા માંગવામાં આવ્યા, જેવા પુરાવા આ પત્રકારો પાસે હતા કે તમે કેવી રીતે કહી શકો છો કે આરજેડી દ્વારા હિન્દુ મતદારોના નામ કાઢવાની કોશિશ થઈ છે, ત્યારે પવન જયસ્વાલ એટલે કે આ ત્યાંના એમએલએ દ્વારા કોઈ જ પ્રૂફ આપવામાં આવ્યા નથી, અનેકવાર રજૂઆતો કરવા છતાંય. હવે આ ઢાકા જે વિસ્તાર છે, પૂર્વ ચંપારણ જિલ્લામાં જે આ વિસ્તાર છે તે એકચ્યુઅલી સરહદી વિસ્તાર છે અને 2020માં ભાજપે ટોટલ 2,08,000 મતોમાંથી 10,000 મતોના માર્જિનથી આરજેડી પાસેથી આ વિધાનસભાની સીટ જીતી હતી. હવે તમે સમજી શકો છો કે જ્યાં 10,000ના માર્જિનથી ચૂંટણી જીતી શકાતી હોય તો 80,000 વોટર જ્યારે ડિલીટ કરી દેવામાં આવે તો આવનાર ભવિષ્યની 2050 સુધીની ચૂંટણીઓ, જે અમિત શાહ વારંવાર કહે છે કે આવનાર 50 વર્ષ સુધી તમે અમને નહીં કાઢી શકો, એ જીતવી કોઈ મુશ્કેલ વાત નથી. અને એટલા માટે જ રાહુલ ગાંધીએ જે વોટ ચોરીનો આખો કાંડ આખું પ્રકરણ ખોલીને મૂકી દીધું છે જનતા સમક્ષ. અને એ પ્રકરણના કારણે થઈને આજે જનતાની અંદર બીજેપી વિરુદ્ધ પુષ્કળ આક્રોશ જોવા મળી રહ્યો છે અને જ્યાં ને ત્યાં નારા લાગી રહ્યા છે કે વોટ ચોર ગદ્દી છોડ. હવે એકચ્યુઅલી આખી પ્રક્રિયા કેવી રીતે થઈ, ક્યાંથી શરૂ થઈ તે થોડું સમજવાની કોશિશ કરીએ કે બિહારમાં SIRની કામગીરી જે અચાનકથી જાહેર કરી દેવામાં આવી ચૂંટણી પંચ દ્વારા, તેનો ખૂબ વિરોધ થયો. તેના જે એકચ્યુઅલી કામ કરવાની ગેરરીતિઓ છે તે પણ અજીત અંજુમ નામના આપણા સિનિયર વરિષ્ઠ પત્રકાર દ્વારા ખોલવામાં આવી હતી. તમે તેના વિડીયો જોયા હશે કે કેવી રીતે BLO ઓફિસમાં બેઠા બેઠા વિધાઉટ ડોક્યુમેન્ટ અને મતદારોની સાઇન પોતે જાતે કરીને આ ફોર્મને અપલોડ કરી રહ્યા હતા. કારણ કે આટલા ઓછા સમયમાં 7.5 કરોડની વસ્તીની SIRની પ્રક્રિયા કરવી જે નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે, પણ છતાંય આ વસ્તુ કરવામાં આવે છે, પણ સમજાતું નથી કોના ફાયદા માટે. હવે આવી રીતે ગેરરીતિપૂર્વક જે ફોર્મ અપલોડ કરવામાં આવ્યા લોકોના, જેની એ લોકોને જ જાણ નથી, એમના મરજી વિરુદ્ધ કે એમની જાણ બહાર આ ફોર્મ BLO દ્વારા ભરવામાં આવ્યા, તેનું એક ડ્રાફ્ટ લિસ્ટ હાલમાં જ બહાર પાડવામાં આવ્યું હતું. અને આ જે બહાર પાડવામાં ડ્રાફ્ટ જે આવ્યું તે એકચ્યુઅલી એવી રીતની ડ્રાફ્ટની કોપી બહાર પાડવામાં આવી કે જેનું વિશ્લેષણ કરવું કે જેને વ્યવસ્થિત રીતે સંશોધન કરવું, અંદર રિસર્ચ કરવું મુશ્કેલ હતું. જેવું કે રાહુલ ગાંધીએ જણાવ્યું હતું, તેમને 400 કિલોનો પસ્તીનો આખો થપ્પો આપવામાં આવ્યો હતો, જેમાં તમે સ્કેન પણ ન કરી શકો. પરંતુ નવાઈની વાત એ છે કે બીજેપીના લેટર હેડ ઉપર 80,000 મતદારોનું જે લિસ્ટ આપવામાં આવ્યું તે જોતા અને તેની સચોટતા જોતા ખબર પડી આવે છે કે એમની પાસે ઇલેક્શન કમિશને આપેલું ડિજિટલ વોટર લિસ્ટ હતું. તો આવો ભેદભાવ શા માટે?
जनता को आप मूर्ख समझना बंद कर दीजिए।
હવે આ લિસ્ટ જાહેર થયા બાદ જે લોકોના નામ કપાયા છે તે લોકો પાસે 30 દિવસનો સમય હતો કે તેમણે પોતાના ડોક્યુમેન્ટ્સ રજૂ કરીને એમને સાબિત કરવાનું હતું કે ભાઈ, હું જીવું છું, હું આ ધરતી પર જ છું હજુ, મારું નામ આ લિસ્ટમાં છે, પાછું એડ કરો. તો આ કાર્ય કરવામાં BLO અને BLA, booth level officer જે ઇલેક્શન કમિશને ચૂંટ્યા છે અને BLA જે ઇલેક્શન કમિશન દ્વારા માન્યતા પ્રાપ્ત છે, એવા લોકો જે પાર્ટીઓમાં કામ કરે છે, પોલિટિકલ પાર્ટીઓ માટે, એમાં પણ આક્ષેપ લાગ્યા છે કે ઇલેક્શન કમિશન દ્વારા જે BLAને માન્યતાઓ આપવામાં આવી છે તેમાંથી મોટા ભાગના બીજેપી પાર્ટીના સમર્થક છે. અને આ BLA ત્રણ રીતે કોઈ પણ મતદારનું નામ કમી કરવાની જે અધિકાર છે તે ધરાવે છે, પણ કઈ રીતે તેઓ અરજી કરી શકે છે?
એક, મતદારનું અવસાન થયું હોય, બીજું તે મત વિસ્તારમાં ના રહેતો હોય અને ત્રીજું કે તે ભારતીય નાગરિક ના હોય. જો આ ત્રણ કારણોસર તે અરજી કરી શકે છે કે સાહેબ, આનું નામ ડિલીટ કરો. અને આ કામ કરવા માટે ફોર્મ 7 ભરવું પડે છે. પરંતુ SIRની જે કામગીરી ધડાધડીથી ચાલુ કરવામાં આવી એમાં નિયમો અને પ્રક્રિયાનો કેટલો અમલ થયો તે ખૂબ જ શંકાસ્પદ છે, જે માત્ર કાગળ પર રહી ગયો. અને આપણે અજીત અંજુમ સાહેબના વિડીયોઝ જે એક્સપોઝ કરવામાં આવ્યા છે ચૂંટણી પંચની કામગીરીના, તે આપણે જોઈને સમજી ગયા હતા કે ઇલેક્શન કમિશનમાં કેવી ધાંધલીઓ ચાલે છે. હવે જ્યારે SIRની કામગીરીમાં BLO પહોંચી ના વળ્યા એટલે ઉતાવળ કરવા માટે તેમણે ઇલેક્શન કમિશને, ચૂંટણી પંચે BLAની નિયુક્તિ કરી, જે રાજકીય પક્ષોના માણસો હતા. તો સ્વાભાવિક વાત છે, તેઓ પોતાની રાજકીય પાર્ટીના વફાદાર છે, એ ચૂંટણી પંચના વફાદાર નથી, તે જનતાના વફાદાર નથી કે તે સંવિધાનના વફાદાર નથી. જે પાર્ટીઓના આપેલા ટુકડાઓ ઉપર પોતાનું ગુજરાન ચલાવતા હોય છે, એટલે સ્વાભાવિક છે તે પાર્ટીને જ વફાદાર રહેશે. હવે જે કામ એકચ્યુઅલ BLA અને ચૂંટણી પંચના અધિકારીઓનું છે તેના માટે તમે જ્યારે BLA ઉપર ભરોસો કરતા હોય, જે રાજકીય પક્ષોના માણસો છે, તે સૌથી મોટી ભૂલ અને સૌથી મોટું જોખમ રહેલું હોય છે કે તેમાં છેડખાની થઈ શકે છે વોટર સાથે, અને એ જ થયું. અંતિમ તારીખ જે હતી લિસ્ટ જાહેર કરવાની, તેના 13 દિવસ પહેલા જ ભાજપના બૂથ લેવલ એજન્ટ જે હતા એ લોકોએ મતદારોના નામ કાઢવા માટે ફરિયાદો દાખલ કરવાની શરૂ કરી. અને તેમાં એક લિમિટ હતી, કેપિંગ લિમિટ, કે દિવસમાં તમે 10 જ મતદારોના નામ કાઢવા માટેની ફરિયાદ આપી શકો. હવે એક BLA છે જેનું નામ છે શિવકુમાર ચોરસિયા, એ દિવસમાં 10 ફરિયાદો દાખલ કરતો હતો કે ભાઈ આ વ્યક્તિઓનું નામ કાઢો. પણ લિસ્ટમાં તમે જોઈ શકો છો કે આ જે લિસ્ટમાં છે એમાં જે નામ છે તે માત્ર ને માત્ર મુસ્લિમોના છે. મતલબ બીજેપી જેઓના નામ કાઢવા માંગે છે, બીજેપીના BLA જે નામ કાઢવા માંગે છે તે માત્ર મુસ્લિમોના છે.
कि अभी भी बहुत कुछ करना बाकी है।
અને આ અરજી ઉપર BLA દ્વારા, જે પક્ષનો BLA છે એના દ્વારા લખેલું હતું કે હું આથી જાહેર કરું છું કે મારા દ્વારા પૂરી પાડવામાં આવતી માહિતી મને આપવામાં આવેલી મતદાર યાદીના ભાગની યોગ્ય ચકાસણી પર આધારિત છે અને હું ખોટી જાહેરાત કરવા બદલ જનપ્રતિનિધિત્વ અધિનિયમ 1950ની કલમ 31ની દંડની જોગવાઈઓથી વાકેફ છું. સહી કરનાર ફલાણા ફલાણા ફલાણા. હવે કાયદાની કલમ 31 એમ કહે છે કે મતદાર યાદીમાં જો તમે આવી છેડછાડ કરો અને ખોટા અને જૂઠા દાવા કરો તો તે સજાપાત્ર ગુનો છે. તો શું ઇલેક્શન કમિશન આવા BLAને સજા આપશે? કારણ કે આની અંદર એ લખવું પડે છે, કારણ બતાવવું પડે છે કે શા માટે તે નામ કમી કરવા માંગે છે. હવે એક BLA દ્વારા છેલ્લા 13 દિવસમાં 10 નામ ગણો તો 130 નામ કાઢવાની ભલામણ કરવામાં આવે છે. અને આવા તો કેટલાય BLA બીજેપી માટે કામ કરી રહ્યા છે. આવામાં જ ડ્રાફ્ટ મતદાર યાદી સામે વાંધા રજૂ કરવાના છેલ્લા દિવસે ઈઆરઓ પાસે, ઇલેક્શન રિજનલ ઓફિસ પાસે જોડાણો સાથેનો બીજો એક પત્ર પહોંચે છે. તેના ઉપર ઢાકા મત વિસ્તારમાં ભાજપના બૂથ લેવલના એજન્ટ ધીરજ કુમારના નામે સહી થયેલી હતી. મતલબ આ બીજો બીએલ એજન્ટ હતો અને આ ધીરજ કુમાર ઢાકાના ભાજપના જે ધારાસભ્ય છે તેના પર્સનલ આસિસ્ટન્ટ છે. જોઈ લો, જે સાફ બતાવે છે કે કોણ મુસ્લિમોના વોટ કાપવા માંગે છે. જેમ જેમ વિડીયો આગળ વધશે તમને ગંભીર બાબતો જોવા મળશે કે કેવા ગંભીર રીતે તમારા મતદાનના અધિકાર સાથે છેડછાડ થઈ રહી છે. આ ધીરજ કુમાર દ્વારા જે રજૂઆત થઈ તેમાં એવું કહેવામાં આવ્યું કે જે લોકો જાન્યુઆરી 2025 સુધી મતદાર યાદીમાં ન હતા તેમને ડોમિસાઇલ પ્રમાણપત્રો સહિતના ઈસીઆઈ દ્વારા ફરજિયાત કરાયેલા વિવિધ દસ્તાવેજી પુરાવા આપ્યા વિના એસઆઈઆર ડ્રાફ્ટ યાદીમાં મૂકવામાં આવ્યા છે. હવે એ કઈ રીતે શક્ય બને સાહેબ? આગળના લિસ્ટમાં હોય તો જ ડ્રાફ્ટમાં આવ્યા હોય ને, અને જો આવ્યા હોય તો સ્વાભાવિક વસ્તુ છે કે ઇલેક્શન કમિશનના બીએલઓએ જ એમનું ફોર્મ ભર્યું હશે. પણ આશ્ચર્યની, દુઃખદ અને મજાની અને ગંભીર વાત એ છે કે આ રજૂઆત થોડાક સો નામો માટે ન હતી. આ ઢાકા મત વિસ્તારની મતદાર યાદીમાંથી 78,384 મતદારોને દૂર કરવામાં હતી અને તેમના નામ અને એપિક નંબર રજૂઆતમાં વ્યવસ્થિત અને સૂચિબદ્ધ રીતે કરવામાં આવ્યા હતા, જે ડિજિટલ કોપી વગર શક્ય નથી, જે ચૂંટણી પંચ દ્વારા જ ઉપલબ્ધ કરાવવામાં આવી હશે. અને એનાથી વધારે ગંભીર અને દુઃખદ અને ચેતવણીરૂપ બીજી ઘટના ઘટે છે કે પટણામાં મુખ્ય ચૂંટણી અધિકારીને ભાજપના રાજ્ય મુખ્યાલયના લેટર હેડ ઉપર એક પત્ર મોકલવામાં આવે છે અને સીઈઓ રાજ્યમાં પંચના સૌથી વરિષ્ઠ અધિકારી હોય છે, જે આપણે જાણીએ છીએ. હવે આ રજૂઆતમાં પણ ઢાકાના 78,384 મતદારોને દૂર કરવામાં માંગ કરવામાં આવી હતી, પણ આ વખતે કારણ અલગ રજૂ કરવામાં આવ્યું. લિસ્ટ એ જ હતું પણ કારણ અલગ, અને કારણ હતું કે આ મુસ્લિમ મતદારો ભારતીય નાગરિક જ નથી.
ये है हमारे काम का तरीका।
હવે એનાથી વધારે આશ્ચર્યજનક વાત તમારી સમક્ષ મૂકું છું કે આ જે લેટર હેડ છે બીજેપીના રાજ્ય મુખ્યાલયનો, એના ઉપર લોકેશ નામના તિરહુત પ્રભંડળ પ્રભારી, જે તમે જોઈ શકશો ફોટોની અંદર, આ વ્યક્તિનો ચૂંટણી વ્યવસ્થાપન વિભાગ બિહાર તરીકે સહી કરવામાં આવી હતી. હવે આ તિરહુત પ્રદેશમાં મુઝફ્ફરપુર અને તેના નજીકના જિલ્લાઓનો સમાવેશ થાય છે. પણ જ્યારે આ લોકેશને શોધવા માટે આ પત્રકારોની ટીમ ભાજપની આ જે રાજ્યનું મુખ્યાલય છે ત્યાં જાય છે અને ભાજપના જે ચૂંટણી પ્રબંધક છે ગોવિંદ શ્રીવાસ્તવ, એમની સાથે વાત કરે છે, તો અહીં તેઓ એવું જણાવે છે કે અહીં કોઈ ભાજપ માટે કામ કરતો લોકેશ નથી.
ત્યારબાદ આ રિપોર્ટરો ભાજપના સંગઠનાત્મક પ્રમુખ સુનિલ સાહનીનો પણ સંપર્ક કરે છે અને બિહારના જે સીઈઓને આ પત્ર મોકલવામાં આવ્યો હતો તેના વિશે પૂછે છે કે ભાઈ, આ આટલા બધા 80,000 અંદાજે મતદારોના ડાયરેક્ટ તમે એલિગેશન કર્યું છે કે તેઓ ભારતના નિવાસી જ નથી. ત્યારે તેઓ કહે છે કે હું ઢાકા, ચિરૈયા અને મધુબન વિધાનસભા મત વિસ્તારોનું પ્રતિનિધિત્વ કરું છું, પરંતુ મારું જાણ મુજબ અહીં કોઈ આવી વ્યક્તિ જ નથી. જ્યાં સુધી નામ કાઢી નાખવાની વાત છે તો ફક્ત તે લોકોના જ નામ કાઢવામાં આવ્યા છે જેઓ આ દેશના નાગરિક નથી અને નેપાળ અને બાંગ્લાદેશથી ગેરકાયદેસર રીતે અહીં વસવાટ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. બાકીના દેશના નાગરિક સાથે અમારે કોઈ સમસ્યા નથી. અને આ પત્રનો અસ્તિત્વનો કે પવન જયસ્વાલના પર્સનલ આસિસ્ટન્ટ દ્વારા ઢાકાના ઈઆરઓને સાથે જે શેર કરાયેલી માહિતી હતી અથવા તો લેટર પેડ હતો, આનો ઇનકાર કર્યો તેમણે, અસ્તિત્વનો જ ઇનકાર કરી દીધો કે આવું કશું અમે કર્યું જ નથી. તો આ લેટર પેડ ક્યાંથી આવ્યા? શું ક્યાંક આ લેટર પેડ તમારા મહામાનવ નેતાની ખોટી ડિગ્રીની જેમ ખોટા તો નથી? પણ આ લેટર પેડ ખોટા ના હોઈ શકે, એનું કારણ છે કે જો એવું હોત તો આ જ ભાજપના અધિકારીઓ પોતાના લેટર પેડનો મિસયુઝ થવા માટે ફરિયાદ લખાવત એમને જણાયા બાદ, પણ આવી કોઈ ફરિયાદ તેમના દ્વારા કરવામાં આવી નથી, જે સાફ બતાવે છે કે આ લેટર પેડ ક્યાંક ને ક્યાંક એમના જ માણસો દ્વારા ઉપયોગમાં થયા છે અથવા તો બીજેપી દ્વારા જ ઉપયોગમાં લેવાયા છે. કારણ કે આ જે યાદી તૈયાર થઈ છે તે સ્કેન કરેલી યાદીથી કાઢવું મુશ્કેલ છે. આ વ્યવસ્થિત ડિજિટલ ડેટા પરથી જ બનેલી યાદી છે, જે સાફ બતાવે છે કે ઇલેક્શન કમિશન બીજેપીને ક્યાંક ને ક્યાંક ડિજિટલ ડેટા આપી રહી છે, પણ વિપક્ષને નથી આપી રહી. અને આશ્ચર્યની વાત છે કે ચૂંટણી પંચના અધિકારીઓએ જ્યારે આ અરજીઓ આવી તો એમને સામે રસીદો પણ આપી હતી કે હા, આ અરજી રિસીવ કરવામાં આવે છે, જે એકદમ કાયદાની વિરુદ્ધ છે. અને જ્યારે આ રસીદોની માંગણી કરવામાં આવી બંને પક્ષ પાસેથી, બીજેપી વાળા અને ચૂંટણી પંચના અધિકારીઓ પાસેથી, તો આ રસીદો આપવાનો તેમણે ઇનકાર કર્યો. મતલબ આવી કોઈ રસીદો અપાઈ નહીં હોય અને આ વ્યવહાર ડાયરેક્ટ જ થયેલો છે. અને આ સમગ્ર બાબતે જ્યારે ભાજપના આ જ ધારાસભ્ય, જેનો લેટર પેડ ઉપયોગ થયો હતો, પવન જયસ્વાલનો સંપર્ક કરવામાં આવ્યો, તો વારંવાર પ્રયત્નો છતાંય તેમના પર્સનલ આસિસ્ટન્ટ્સે આ જે ધારાસભ્ય છે તેની મુલાકાત કરાવી નહીં. માત્ર વાયદા પર વાયદા આપ્યા. જે રીતે જુમલા આપણને 15 લાખના મળ્યા, જીએસટીના બેનિફિટના મળ્યા, એવા બધા જુમલા પર જુમલા આપતા રહ્યા, પણ સામે રૂબરૂ થવા ના આવ્યા. હવે જે નેતાઓનો મુખ્ય નેતા જ ક્યારેય પબ્લિકની સામે પબ્લિકમાં પ્રેસ ના કરતા હોય, એ લોકો આ પ્રેસવાળાનો સામનો કઈ રીતે કરવાના, બોસ? ત્યારબાદ આ પત્રકારોએ ચૂંટણી અધિકારીઓને ઈમેલથી આ બાબતની વારંવાર માંગણી કરી અને જાણ પણ કરી હતી, પણ ઇલેક્શન કમિશન દ્વારા આ વિડીયો બનતા સુધી કોઈ જ માહિતી હજુ સુધી આ પત્રકારોને આપવામાં આવી નથી, જે સાફ બતાવે છે કે ક્યાંક ને ક્યાંક બીજેપી અને ચૂંટણી કમિશન બિહારનું બંને એકબીજા સાથે મળીને એક સિક્કાની બે બાજુની જેમ કામ કરી રહ્યા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કારણ કે આ પત્રકારો દ્વારા બીજેપીના એમએલએને પણ, એમના પીએને પણ, બીજેપીની રાજ્યની જે ચૂંટણી નો જે વિભાગ છે તેમને પણ વારંવાર પૂછવામાં આવ્યું કે આરજેડી પર તમે આક્ષેપ લગાવો છો કે તેઓ હિન્દુ મતદારોના વોટ કાપવા માટેની અરજી આપી રહ્યા છે, તો એ અરજીના કોઈ પુરાવા તો આપો. પણ આ પુરાવા પણ બીજેપીએ આપ્યા નહીં. મતલબ બીજેપી મનગઢત આરોપો લગાવી રહી છે, મનગઢત ફાયદા ગણાવી રહી છે. જેમ આપણને ખબર છે કે કંઈ પણ થાય તો મોદીજીનો માસ્ટર સ્ટ્રોક, ભલે નુકસાન થાય તો પણ માસ્ટર સ્ટ્રોક, ફાયદો થાય તો પણ માસ્ટર સ્ટ્રોક અને ગપગોળા હોય તો પણ માસ્ટર સ્ટ્રોક.
वाह वाह, मोदी जैसा कोई नहीं।
આ સમગ્ર બાબતમાં જે ઇલેક્શનના સ્થાનિક અધિકારીઓ છે ચૂંટણીના, તેઓ ઉપર ખૂબ મોટી શંકા ઉપજે છે, કારણ કે આવી અરજીઓ આવ્યા બાદ તેમણે સુઓ મોટો લઈને આવી અરજીઓમાં રેન્ડમલી નામો પર ચકાસણી ગ્રાઉન્ડ લેવલ પર જઈને કરવી જોઈતી હતી, પણ એવી કોઈ ચકાસણી આ ચૂંટણી પંચના અધિકારીઓ દ્વારા કરવામાં આવતી નથી અને આવી પણ નથી. હવે આ સમગ્ર મહેનત કરવાની જરૂર શા માટે પડે છે બીજેપીને? કારણ કે 2015માં આ જ જયસ્વાલને, બીજેપીના જે જયસ્વાલ છે તેમને આરજેડીના ફૈઝલ રહેમાન નામના વ્યક્તિએ હરાવ્યા હતા અને માંડ માંડ 2020માં 10,000 મતોના ડિફરન્સથી પાછી બીજેપી આ સીટ જીતે છે. તો અહીંયા પણ શંકા ઊભી થાય છે કે શું બીજેપીએ આવી જ રીતે વોટર લિસ્ટમાં ડિલિટેશન, એડિશન કરીને અથવા તો ફેક વોટિંગ કરાવીને, જેમ રાહુલ ગાંધીએ આક્ષેપ લગાવ્યો છે, તેવી પ્રક્રિયાથી તો આ ઇલેક્શન નહીં જીત્યું હોય? આવામાં આ પત્રકારો જે આ જયસ્વાલ છે ધારાસભ્ય, તેમના ઘરથી માત્ર 1 કિલોમીટર દૂર રહેતા ફિરોઝ આલમ નામના ફુલવરિયા ગામના જે સરપંચ છે તેમને મળે છે, જે મુસ્લિમ છે. આ સરપંચ પણ પોતે જણાવે છે કે આ ફરિયાદ કરવામાં જે આવી છે 80,000 વોટર લિસ્ટની મુસ્લિમ વોટરોને કાઢવાની, એમાં તેમના પરિવારનું પણ નામ છે. લો બોલો, ભારતના નાગરિક નથી એવી ફરિયાદ થઈ છે અને એ અહીંયા સરપંચ છે, કેવી રીતે શક્ય થાય? એમનું કહેવું છે કે અમે કઈ પેઢીઓથી અહીંયા ભારતમાં રહી રહ્યા છે, હું પોતે ચૂંટણી લડ્યો છું, સરપંચ છું, છતાંય મારું નામ કાઢી નાખવા માટેની અરજી આપવામાં આવી છે અને તેમાં લખવામાં આવ્યું છે કે આ શંકાસ્પદ ઉમેદવારો તો મતદારો છે. એમના એક પુત્રનું હજુ જસ્ટ નવું જ વોટિંગ કાર્ડ બનીને આવ્યું છે, મતાધિકાર થઈને આવ્યો છે, તેનું પણ આ લિસ્ટમાં નામ છે. ત્યારબાદ આ પત્રકારોએ એક બીજા ગામની પણ મુલાકાત લીધી, ચંદનબારા નામનું. ત્યાં તો 5,000થી વધારે રહેવાસીઓ જેઓ મુસ્લિમ છે તેમનું આ લિસ્ટમાં નામ છે વોટ કમી કરવામાં. અને આ જે લિસ્ટમાં નામ હતા 5,000 લોકોના, મુસ્લિમ લોકોના, તેમાંથી કેટલાક તો બૂથ લેવલના ઓફિસર છે, શાળાના શિક્ષકો છે, બૂથ લેવલ એજન્ટ છે. બોલો, વિકાસ આને કહેવાય ખરેખર, માત્ર જૂઠનો, પ્રપંચનો, ભ્રષ્ટાચારનો વિકાસ.
ये दिल्ली सरकार की शासन चलाने की नाकामयाबी का जीता जागता सबूत है। मैं आशा करूंगा कि प्रधानमंत्री जी देश की स्थिति को गंभीरता से ले।
હવે આ તમામ 80,000 મુસ્લિમ વોટરોનું જે ભવિષ્ય છે તે આવનાર 1 ઓક્ટોબરે નક્કી થશે કે તેઓને આ લિસ્ટમાં રખાયા છે કે કાપી નાખવામાં આવ્યા છે. જો આ લોકોના નામ કપાઈ ગયા છે તો ખૂબ મોટો વિરોધ થવાની શક્યતા ઊભી છે અને આ એક બહુ ખરાબ પ્રયત્ન થઈ રહ્યો છે બીજેપી દ્વારા મુસ્લિમ વોટરોને ટાર્ગેટ કરવાનો. મુસ્લિમ લોકોએ, મુસ્લિમ સમુદાયના ક્રાંતિકારીઓએ આ દેશ માટે જીવ નથી આપ્યો? તમે જે મિસાઇલો વાપરી રહ્યા છો, શું તેમાં મુસ્લિમ સમુદાયના ડોક્ટર અબ્દુલ કલામ સાહેબનો કોઈ જ ફાળો ન હતો? જો તમને ખરેખર મુસ્લિમ મતદારોથી, ખરેખર મુસ્લિમ સમુદાયથી એટલો જ વાંધો છે, તો મુસ્લિમ સમુદાય દ્વારા જે કાંઈ પણ આ દેશને અપાયું છે તેનો ત્યાગ કરી દો ને. શા માટે તમે એવી વસ્તુઓ વાપરો છો? આવી ડબલ માનસિકતા સાથે તમે કેવી રીતે દેશને ચલાવશો? આ દેશનું સંવિધાન કાયદાથી ચાલે છે, ધર્મથી નહીં. અને જો તમે આ દેશને ધર્મના આધારે ચલાવવાની કોશિશ કરશો તો આગળ જતા આ દેશનો વિકાસ ક્યારેય નહીં થાય. જે રીતે અફઘાનિસ્તાન, ઈરાક, સિરિયા બરબાદ થઈ ગયા ને, એ જ રીતે આ દેશની હાલત ખરાબ થશે. આ વસ્તુ આપણે સમજવી પડશે, કારણ કે આ નેતાઓને કોઈ ફરક નહીં પડે. આ નેતાઓ પોતાના પૈસા લઈને ચાલ્યા જશે વિદેશ, મરી જઈશું આપણે લોકો. આપણા ઉપર તકલીફ આવીને ઊભી રહેશે કે આ દેશ બરબાદ થઈ જશે. જેમ હિટલરના ખોટા નિર્ણયોના કારણે સમગ્ર દેશ બરબાદ થયો અને રોડ પર આવી ગયા હતા આ લોકો, અને ઝીરોમાંથી પછી 1947માં એ લોકોએ પોતાની સફર પાછી ચાલુ કરવી પડી. તો આપણા આવનારા બાળકો સાથે, આવનારી પેઢી સાથે અન્યાય ના થાય અને આ દેશમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે તે માટે તમારે આ વિશે જાગૃત થવાની ખૂબ જરૂર છે. આ વિષયને, આ માહિતીને શક્ય તેટલા વધુ લોકો સાથે શેર કરો, આગળ પહોંચાડો, કારણ કે આજે વારો મુસ્લિમોનો છે, કાલે દલિતોનો આવશે, ત્યારબાદ ગરીબોનો આવશે, ગરીબ ખેડૂતોનો આવશે, એવા લોકોનો આવશે કે જે લોકો જી હજુરી નથી કરતા, જે લોકો સલામ નથી ઠોકતા લોકોને, જે લોકો આમના ભ્રષ્ટાચારમાં ભાગીદાર નથી, એવા લોકોનો વારો આવશે. એટલે આજે તમારે જાગવું જ પડશે, આજે તમારે અવાજ ઉઠાવવો પડશે, કારણ કે જેમને તમે ચોકીદારોનું કામ સોંપ્યું છે એ ચોકીદારો તાનાશાહ બની ચૂક્યા છે. ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જાગતા રહેજો અને જગાડતા રહેજો. જય હિન્દ.